તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા ટાઈમથી આપણો વોટ્સએપમાં મેસેજ હતો. વોટ્સએપમાં આપણે પંદરસો પ્લસ ફ્રેન્ડ થઈ ગયા છે, એટલે બધાનો ખૂબ ધન્યવાદ. અને આપણે કોઈ ગ્રુપ નથી, ખાલી વોટ્સએપ આખું આપણે પ્રિપેરેશનનું ખોલ્યું છે. તો ઘણાનો મેસેજ હતો કે અરુણભાઈ, આપણે કોના લેક્ચર દેખવા જોઈએ અથવા કોની એપ્લિકેશન લેવી જોઈએ. પણ ઘણા એવા ગામડામાંથી આપણે જોડાયેલા છે મારી જોડે, કે જે મારી કોને ગામડામાં રહી અને તૈયારી કરે છે, તેમને કે અરુણભાઈ, તમારા મંતવ્ય એકવાર વિડીયોમાં કહેજો ને કે કયા કયા લેક્ચર દેખવા જોઈએ. તો મારી નજર હુજે છે ત્યાં સુધી હું વાત કરીશ, કેમ કે મને કયા કયા સારા લાગે છે અથવા કોઈ મોઢા કોઈના બીજાના મોઢે આપણે કોના કયા સરનું નામ સાંભળેલું છે. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. અને તમને બધાય સર એકો એક વિષયના તમને કહી દઈશ કે આ સર, અને હું એમ જ કહું છું કે એ સર સિવાય તમે ગમીના ગામમાં પૂછશો ને તમારા ફ્રેન્ડને ગમીને, તો તમને એ જ નામ દેશે. તમને એટલા સરના હું નામ દેવાનો છું અને તમને એ પણ ફ્રીમાં કન્ટેન્ટ તમને મળશે. અને એ પણ ફ્રીમાં કન્ટેન્ટ કેવું ટૂંકમાં કે જેને જેવું એપ્લિકેશનમાં હોય ને એવું જ એ લોકો એનો યુટ્યુબમાં એવા વિડીયો ટૂંકમાં એવું ને એવું કન્ટેન્ટ એમાં બધાને આપણે જોવા મળી રહે. એટલે હું કહું છું કે વિડીયોનો અંત સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. અને વિડીયોની શરૂઆત કર્યા પહેલાં તમને એક વસ્તુ દેખાડું કે આપણે પર્સનલ બુક બનાવી છે, જે સાત મહિના મહેનત કરીને બનાવી, કોન્સ્ટેબલ પાર્ટ બી. આમાં મોસ્ટ ઓફ આઈએમપી આખું કવર થઈ ગયું છે અને ટોટલ બસો ને પંચ્યાસી પેજ છે અને આખું કોન્સ્ટેબલ પાર્ટ બી અને જીસીઈઆરટી આખી કમ્પ્લીટ કવર કરી લીધી છે. અને એકસો ઓગણપચાસ રૂપિયાની પ્રાઇસ છે. ઉપર દેખાય આપણો ગૂગલ પે નંબર છે અને નીચે વોટ્સએપ નંબર છે. તમારે એની પીડીએફ જોતી હોય ને તો મને તમારે વોટ્સએપ મેસેજ કરજો અને ગૂગલ પે કરજો એકસો ઓગણપચાસ રૂપિયા, એટલે તમને આની પીડીએફ મળી જશે. આપણે ઘણા મિત્રોને આની પીડીએફ લીધી, કમસે કમ ચૌદસો પ્લસ માણસોને આની પીડીએફ મેં આપી હતી ફ્રીમાં, એની આપી હતી અને જોડે આ પેપરની તમને આપી હતી. પેપર આપણે બનાવ્યા છે. આપણા એક સર છે ને જે અલગ અલગ એકેડમીમાં પેપર દે છે, તે જીસીઈઆરટી એનસીઈઆરટી માટે હું કે ઉપર આખો એમને જે પાર્ટ બી રહ્યું ને આપણો કોન્સ્ટેબલનો, એને આખો પાર્ટ બી કવર થઈ જાય ને એટલા પેપર એમના પેપર હું કે બનાવ્યા છે એની ઉપર ટૂંકમાં જીસીઈઆરટી એનસીઈઆરટી ઉપર ટોટલ ત્રણ હજાર એમસીક્યુ છે, ત્રીસ પેપર સેટ છે. આ એક પેપર સેટ છે, કેમ કે મેં પણ આની પ્રિન્ટ કરાવેલી છે અને સમથિંગ એક એક વિષયના પાંચસો પાંચસો એમસીક્યુ છે, એટલે ટૂંકમાં પાંચસો પાંચસો પ્રશ્ન એક એક વિષયના છે. એ રીતના છ સબ્જેક્ટ બનાવ્યા છે: વારસો, ઇતિહાસ, ભૂગોળ, જીકે, બંધારણ અને વિજ્ઞાન. આ રીતના બહુ મસ્ત વ્યવસ્થિત પેપરે બનાવ્યા છે. પેપરના એકસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ રાખી છે. તો તમારે કોઈને જો જોતા હોય તો એ વખત દેખાઈને આપણો વોટ્સએપ નંબર તમે મને મેસેજ કરજો અને ઉપર દેખાય ને એ આપણો ગૂગલ પે નંબર છે. તો તમારે બેમાં ગમે એની પીડીએફ જોતી હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરજો, કેમ કે ચૌદસો પ્લસ લોકોને આપણે હેલ્પ થાય એવી હતી, હેલ્પ કરી વાળી છે. અને હવે હું કોઈને ફ્રીમાં દેતો નથી. અને હવે બધા આગળ ટૂંકમાં જેટલા લોકો પણ હવે મંગાવે છે ને હવે લોકો બધા પૈસા પે કરે, એમના કોઈ નથી નાખતો. એટલે પ્લીઝ હવે તમારે જો જોતું હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરજો. બહુ સારું છે કન્ટેન્ટ અને ખરેખર નવા હાવ તૈયારી ઉતરાવો તો એ માટે હેલ્પફુલ જ છે. હવે વાત તમને કરું યુટ્યુબની, જો પહેલાં તમને વાત કરું, જો હું તો તમને એમ કહું કે રિઝનિંગ ગયું, રિઝનિંગ રિઝનિંગનું મને બે સરનું ગમ્યું. બે સર એવા, એક મને કિશન સર, કિશન સર કરીને છે, તેમાં બધા સરનું નામ નોંધી વાળજો. કિશન સર કરીને છે, એમનું પણ મેથ્સ શું કહેવાય રિઝનિંગ બહુ સારું છે. અને એક છે બીએમ સર, બીએમ સરનો કોર્સ આપણે લેવો પડે. અને એ લોકોનું ઘણું કન્ટેન્ટ એવું છે કે જે એ લોકો એની ચેનલમાં એ નાખે છે, જીસીએની ચેનલમાં. આ રિઝનિંગ માટે મને આ બેસ્ટ લાગ્યા. બાકી તમે બીજા સર તમે જુઓ તો વેબ સંકુલના તરુણ સર, તરુણ સર રહ્યા ને એ પણ બહુ સારું કરાવે. પણ અમે આ લોકો કરેલું છે એટલે મને ખબર છે. પહેલાં હું ગઈ વખતે એમને આગળ ભણ્યો હતો, આ કિશન સરનું મેં રિઝનિંગ કરેલું હતું. હાલ તો મારા એપ્લિકેશન છે. અને વાત કરું ભૂગોળની, ભૂગોળ રહ્યો ને ભૂગોળ ભૂગોળ અત્યારે મારા એપ્લિકેશન છે ને તો હું કોઈ સરનું નથી ભણતો ભૂગોળ. ભૂગોળ મને એક જ સર ગમે છે, એ કયા? ઝાલા સર, પીસીસી ઝાલા. એમનું તો મને ભૂગોળ ગમે છે. ભૂગોળ બહુ જ વ્યવસ્થિત. અને જે યુટ્યુબમાં એમના વિડીયો રહ્યા ને, પ્લે લિસ્ટમાં તમે જુઓ ને તો એમના જે ભૂગોળના વિડીયો રહ્યા ને તમે એમાં બધું કવર થઈ જાય. એ સર એમ જ કહેશે હું દિલથી ભણાવું છું, સમજણ. અને જે એપ્લિકેશનમાં જે કન્ટેન્ટ દેશે ને એ બધા યુટ્યુબમાં નાખું છું. એટલે એ લોકોનું બહુ વ્યવસ્થિત કન્ટેન્ટ છે, મને બહુ જ ગમ્યું. એ લોકોનું એક સિરીઝ હતી એકસો ને એકાવન ડેની, એ લોકો એકસો ને સત્તાવન વિડીયો એમાં નાખ્યા છે. એમની વેબસાઇટ લઈને એમાં એમાં તમે સર્ચ મારશો ને એટલે તમારા પ્લે લિસ્ટમાં આવશે. લગભગ મોસ્ટ બધાને ખબર જ હોય, આ તો ઘણા કોક એવો હોય અમારે ગામડાથી તે ન ખબર હોય. એમાં ભૂગોળ ભૂગોળ એમનું બે સર થઈ ગયા કમ્પ્લીટ. અને જયેશ સર આહિર કરીને છે ને એમનું આ ઇતિહાસ નહીં, ઇતિહાસ એમનો બહુ સારો ભણાવે છે. ઇતિહાસ એ લોકોનો સારો હોય, વેબસાઇટ વાળાનો બહુ સારો છે. યુટ્યુબની વાત કરું છું. અને ગણિત, ગણિતમાં એવું છે, ગણિત સબ્જેક્ટ એવો છે કેમ કે અત્યારે એક સર આપણે હતા એક સામે થોડાનું કંઈક ફ્રીમાં હાલતું હતું ને, હવે કાંઈક એ લોકોએ કોર્સમાં કંઈક પૈસા રાખી દીધા, બધા એમ વાત કરતા હતા અરુણભાઈ, એમાં એવું કે પ્રીમિયમ કરાવવું પડ્યું કંઈક છે. પણ એમાં એવું છે કે સ્વાભાવિક જ છે, ગમે લોકો મહેનત કરતા હોય એટલે એ લોકોનું એને ફળ તો થોડું મળવું જોઈએ ને એમ. એટલે માટે એ અને પ્રાઇઝ એ બહુ હાવ મામૂલી કાંઈક ચારસો નવ્વાણું રૂપિયા રાખી છે. જો તમને એ ફાવતું હોય તો એ કરાય, અથવા કિશન સર છે એ મેથ્સ એ સારું કરાવે છે એમાંય છે. અને પ્લસ આ નકુમ સરની એક સિરીઝ ચાલુ છે, ઓલી મેથ્સ વેબ સંકુલ બાય the મેથ્સવાળી કાંઈક એવું કંઈક છે. મને એક બે ફ્રેન્ડે લિંક મોકલી હતી, એમનું મેથ્સ પણ બહુ સારું છે. પણ હું તો રોંગ ટાઈમથી બકુલ સરનું કરતો હતો એટલે આપણે એમનું કરેલું છે, એટલે આપણે બીજા કોઈનું કરતા નથી, સમજાણું. અને બીજા બીજી તમને વાત કરું અને કરંટ અફેર્સ, કરંટ અફેર્સની બધાને બહુ જ સવાલ છે કે ભાઈ કરંટ અફેર્સ ક્યાંથી કરું? કરંટ અફેર્સમાં તમને વાત કરું ને તો તમે જો એક યુવા યુવા હે એની તમે બુક લઈ શકો છો, અથવા તમે આઈસવાળી, આ બે જ તે આ બેમાં જ ગમે. અને જો તમારે વિડીયો ફ્રીમાં કરવા હોય તો ભાગસર સર કરીને નામ છે, એ સવારમાં કાયમ ડેલી એમનો વિડીયો આવે છે, દોઢ કલાક કલાક દોઢ કલાક, અને બહુ સારું વ્યવસ્થિત ભણાવે છે એ પણ. એક કરંટ અફેર્સમાં વિડીયો તમારે જો ફ્રીમાં જોવો હોય તો યુટ્યુબમાં એમના જોવાનું ભાસ્કર સરના, કેમ કે એ બહુ સારું ભણાવે છે. કેમ કે હું પણ એ જોતો ફ્રી હોય ને ત્યારે એમના વિડીયો દેખતો હોઉં. અને આ રીતના તમે જુઓ ને આટલા સર મેં તમને કીધા ને, અને જે આ કિશન સર જે રહ્યા ને એ તો એકદમ વ્યવસ્થિત ભણાવે છે. કિશન જે રહ્યા ને એમનું તો બધા વિડીયો તમે ભૂગોળ ગણો કે ઇતિહાસ ગણો, એમાં તમારો આખો કોર્સ આવી જાય એમ છે. અને જે વેબ સંકુલ રહ્યો ને એ વેબ સંકુલમાં જે એકસો એકાવન ડેનો પ્લાન, ઓલા હું કે એ લોકોએ પ્લાન એ રીતના કર્યો હતો કે એમાં એ ટોટલ એમ કહે છે કે બધું કોન્સ્ટેબલ લેવલનું બધું આમાં કવર કરી લીધું છે. એટલે એ લોકોનું બહુ સારું છે, ફ્રીમાં ત્યાં પણ તમે કરી શકો. પછી એક તમને જો આ બેન છે આ લોકોની, અરે જીસીએ વાળી, એમાં કાંઈક એ લોકો ડિસ્કાઉન્ટ કાંઈક કરી રહ્યું છે, કાંઈક તમારે ત્રણ ચાર મહિના પૂરતી જોતી હોય કાંઈક સાતસો રૂપિયાનું કાંઈક સમથિંગ, તમે એકવાર જોઈ લેજો એમાં, એનું પણ સારું છે. અને એ લોકોનો શું કહેવાય ટૂંકમાં એપ્લિકેશન મારી પાસે છે, પણ હું એમાં હજી શું બીએમસીનું રીઝનિંગ ભણું અને મારે રાઠોડ સરનું શું કે બંધારણ બહુ, જો બંધારણની તમને વાત કરું, બંધારણ જો રહ્યું ને, બંધારણમાં હું બે સર મને ગમ્યા. એક વેબ સંકુલના સર હતા, એ પણ બહુ સારું ભણાવે છે, પણ એમના ભણાવવાનું કેવું કે ટૂંકમાં એ જે ઓલે એકસો એકાવન ડેનો જે પ્લાનરમાં હતા એમાં હું જોઈન્ટ હતો, એમનું બહુ સારું ભણાવવાનું છે. પણ મને અત્યારે બહુ વધારે ગમ્યું હોય તો મને રાઠોડ સરનું ગમ્યું અત્યાર સુધીમાં. જો મને ગમ્યું હોય ને બંધારણ તો રાઠોડ સર, જે જીસીએ વાળા રાઠોડ સર યાર, એ બહુ જ સારું ભણાવે ખરેખર. હું બંધારણ એમના ભણું મને ઓર જ મજા આવે, બહુ વ્યવસ્થિત ભણાવે છે એમને. એમના વિડીયો ઘણા એમને જીસીએની જે એપ્લિકેશન છે એમાં એમને મૂકી મૂક્યા છે, તો એમાં તમારે કદાચ ન લેવી હોય ને બેન્ચ તો એમાં તમે જોઈ શકો, એમાં ઘણા એમણે એવા વિડીયો અપલોડ કરેલા છે અને બહુ સારું વ્યવસ્થિત એમની પણ ભણાવે છે. અને આ રીતના અલગ અલગ ઘણા સર છે. હવે તમે વ્યવસ્થિત તમારા એકાદું સિલેબસ તમે લઈ લો કોઈ બી એકેડમીનો, એવું નથી તમે જીસીએનો લ્યો, તમે વેબ સંકુલનો, ગમે એનો એકાદો સિલેબસ તમારા હોય તો સિલેબસ તમે વાંચતા હોય એ પ્રમાણે એના વિડીયો જોવાના હોય. માની લો તમે બંધારણનું તમારે ચાલુ હોય, બંધારણના વિડીયો દેખ્યા રખાય, ભલે ગમે એકને પકડી લેવાય, એનો યુટ્યુબની ચેનલ આખી આખી ઢંબોળી નાખાય, સમજાણું? જેટલા પણ એના વિડીયો બંધારણના ખેંચીને જોઈ નાખાય, એ વાત પૂરી થઈ ગઈ, સમજો. બાકી કન્ટેન્ટ અત્યારે ઘણું એમાં મળી જ રહેશે. બાકી જેને સગવડ સારી છે તો આ જીસીએ વાળાનું લઈએ કદાચ, જીસીએ વાળાનું મામૂલી પ્રાઇસ છે, એટલે બધી પ્રાઇસ છે નહીં. તો આવી કાંઈક બધા સર હતા, પણ મને બધા કરતાં કરંટનું રહ્યું, કરંટ રહ્યું તમે ભાસ્કર સરનું કર્યું. બાકી બીજું બધું તમે જ્યાં ગમે ત્યાં કરો કાંઈ વાંધો નહીં. બાકી આ કરંટ ભાસ્કર સરનું બહુ સારું છે, મને બહુ સારું લાગ્યું. પછી તમને જે તમે જેમાં જોઈન્ટ હોય ને જે તમે કરતા હોય તમારી મનની મરજી. અને આ તમારે બે બેની તમારી પીડીએફ જોતી હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરજો, કેમ કે આપણેથી જેટલી સહાય થાય એમ હતી. ચૌદસો પ્લસ લોકોને આપણે ફ્રીમાં નાખી દીધી, હવે કોઈનો ફ્રીમાં નાખતો નથી, ગમે એવી કન્ડિશન ખરાબ હોય, ગમે એવી હોય, કેમ કે મારે થાય એટલે આખો દિવસ મેં હેલ્પ કરી હતી. આખો દિવસ મેં મેં અગાઉ મેસેજ નાખી દીધો હતો, બધાએ ઘણા ખરા મારી સ્ટોરી મૂકી હતી કે ભાઈ ફ્રીમાં જોતી વી આવ, ચૌદસો માણસ પીડીએફ નાખી હતી, સમજાણું? એટલે હવે આપણે કોઈને હવે સેવા નહીં કરવામાં આવે, કેમ કે આ પેપર જેને બનાવ્યા ને એને ત્રણ એટલે એક મહિનો મહેનત કરીશ ત્રણ મિત્રે, એ લોકો જે પેપર કાઢે છે ને એ લોકો ત્રણ મહિના મહેનત કરીને આપણે એટલે એક મહિનો મહેનત કરીને ત્રણ ફ્રેન્ડ કાઢ્યા છે બધા પેપર. એ તો તમારાની પીડીએફ જોતી હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરજો. ચાલો, જય માતાજી, પછી મળીએ બીજા વ્લોગમાં.